શું નામ છે તમારું?
નિધિ ત્રિવેદી, રાજકોટ.
ક્યાંથી આવો છો આપ? શું માનતા હતી?
બાળક સંતાન માટેની.
કેટલા વર્ષે દીધો બાળક?
આઠ વર્ષ.
આઠ વર્ષે.
દીકરો છે કે દીકરી?
દીકરો.
લાંબો કરો, લાંબો કરો જરાક ભાઈ.
આના માધવ નામ દઈ દેજો, મોગલનો છે. બે નામ રાખજો, રાશિનું રાખજો અને માધવ. અને રૂપિયા છે ને તાર દીકરીને દઈ દેજો. હાલો.
બલ મોગલ માતની જય. શું નામ છે તમારું?
નિધિ ત્રિવેદી, રાજકોટ.
ક્યાંથી આવો છો આપ? શું માનતા હતી?
બાળક સંતાન માટેની.
કેટલા વર્ષે દીધો બાળક?
આઠ વર્ષ.
આઠ વર્ષે.
દીકરો છે કે દીકરી?
દીકરો.
લાંબો કરો, લાંબો કરો જરાક ભાઈ.
આના માધવ નામ દઈ દેજો, મોગલનો છે. બે નામ રાખજો, રાશિનું રાખજો અને માધવ. અને રૂપિયા છે ને તાર દીકરીને દઈ દેજો. હાલો.
બલ મોગલ માતની જય.
નામ બોલો બેન, તમારું નામ બોલો. તમ કાજલબેન, ક્યાં ગામથી આવો છો માં? પાટણસણ. કેટલા વર્ષે તમારા ઘરે મા મોગલની કૃપાથી દીકરાનો જન્મ થયો છે? નવ વર્ષે. બે દીકરીઓ ઉપર આપ્યો માં. હા,
આના માધવ રાખી દેજો બેટા. અને ચાર બાય છ નો ફોટો.
બોલ મોગલ માતની.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ ચારણો, મારા આખા બારાડીના ચારણોને મા મણિધર મોગલનો આદેશ છે અને બાપુનો આદેશ છે. બાપ ચારણો, કાલે શિવરાત છે. ઉમાનાથ આવો બચાવો બચાવો મુખે શિવમ શિવમ જપો. એવા દેવના દેવ મહાદેવ ભોળાનાથનો કાલે શિવરાત છે, મહાશિવરાત. કારણ કે મહાશિવરાતના પહેલું નામ માનું આવ્યું, મહા શિવરાત. એમ શિવ શક્તિનો મહિમા કાલે એ ચારણો છે. હે મારા બાપ, મારા બારાડીના ચારણોને જે પૈયા તમારા સો વર્ષના હોય, બસો વર્ષના હોય, પાંચસો વર્ષના હોય, પાંચ હજાર વર્ષ પહેલાંના હોય, એ પાપ લાગે તો આ ચારણને આપી દેજો આઈના પરિવારને. પણ મારા ચારણો તમારી જરૂર છે, મારે આપણે આટલા છે બાપ. જે કાંઈ હાય લાગે, હત્યા લાગે, કલંક લાગે, બધું મને દઈ દો. પણ મારા ચારણો કાલે શિવરાત છે, તમે અપૈયા તોડી નાખો એટલે બાપુ અહીંયા ખંભાળિયા આવશે, આવશે ને આવશે. એ તમને બાપુનો આદેશ છે મારા હાવજ. કારણ કે આપણે આદિ આવડના સંતાનો છે ચારણો, આપણે આટલા જ છે. આપણે કઈ દીકરીને ઘરે જવું, કઈ બેનને અહીંયા ન જવું, કઈ ફૂનિયા જવું, કઈ ફૂનિયા ન જવું. તો જે પાપ લાગે એ મને દેજો, કારણ કે મારો નશો તમે છો. મારા ચારણો તમારી જરૂર છે, તમારી મારે જરૂર છે અને મારે તમારી જરૂર છે. તો ચારણો અપૈયો તોડી નાખો, જે પાપ લાગે, હાય લાગે, બધું મને દઈ દો. પણ કાલે મહાશિવરાત્રિ છે, મા અને બાપનો બેયનો દિવસ છે કાલે મહાશિવરાત્રિ.
તો અપૈયા તોડો અને એ પાપ બધું મને દઈ દેજો, પણ તમે એક થાય ગયો ચારણો, મારે જરૂર છે તમારી બાપ. કારણ કે માં હાંધવાનું કામ કરે છે, માં તોડવાનું કામ નથી કરતી, જોડવાનું કામ કરે, સંતાનને ખોળે લેવાનું કામ કરે છે. તો આવા મણિધર મોગલ વડવાળીના તમને આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
આપનું શું નામ છે ભાઈ?
મારું નામ પાર્થ છે અને આ મારી પત્ની નિકિતા.
પાર્થભાઈ. હા, ક્યાંથી આવો?
અમે ન્યુઝીલેન્ડથી આવીએ છીએ. હા, આ છે અગિયારસો ને પંદર ડોલર, અગિયારસો ને અગિયાર ડોલરની માનતા હતી.
ન્યુઝીલેન્ડ થી આવો. કેટલા ડોલર હે? અગિયાર. હા હા, અચ્છા, કાંઈ વાંધો નહીં, બાપુને આપો.
અગિયારસો ને અગિયાર ડોલર એટલે ભારતના કેટલા થયા?
બાવન હજાર જેવું થાય.
આ ડોલર છે મારી બેટી, ડોલર બધી પ્લાસ્ટિકની છે. વાહ વાહ, આમ તો જો તૂટે નહીં. આ અમે આવી ક્યાં જોઈ. તારી ફૂયું કેટલી બેટા? ફૂઈ બાપની બેન એક, પછી બેન છ, અને ભાણેજું ભાણે દીકરીયું બેન અને ફૂયું આપી દેજે.
એક બેનું છ, ભાણેજું તો ઘણા છે.
આ મોએ છે ને તારી અગિયારસો ને આ ડોલર છે ને બાવન હજાર તારા શિકાર લીધા મોગલ એકસો ને એકાવન મળી. હાલો
બોલ મોગલ માતની.
હાલો, માં માં દીકરો છે ને, હાલો નામમાં પાડી દેશે હમણાં બેટા.
આપનું આપનું શું નામ છે બેન? કોમલબેન, ક્યાંથી આવો? સુરત થી આવો. આ કેટલા વર્ષે દીકરા દીકરીનો જન્મ થયો? સત્તર વર્ષે દીકરીનો જન્મ થયો.
વાહ વાહ વાહ, સત્તર વર્ષે દીકરો દીધો. માં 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 માં, આ નામ બેટા માધવ. હો રોકો બંધ થઈ ગયો.
બોલ મોગલ માતની.
નામ બોલો પેલા.
મારું નામ વરુણ રમેશભાઈ લાખાણી, પોરબંદર.
ક્યાં ગામથી આવો છો? પોરબંદરથી આવો છો. કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજારની માનતા.
એકાવન હજાર રૂપિયાની. આપો બાપુ.
એકાવન હજાર લાવો. બેનો કેટલી છે?
મારી બે બેન,
ફૂઈ બાપની બેન.
એને ત્રણ બેન છે, એક ઓફ થઈ ગયો છે.
વાહ વાહ, બાપની બેન છે ને ફૂયું ફૂયું ફૂઈ બેન ભાણેજને આપી દેજો એકાવન હજાર મોગલ હો ગણી છે કરે રૂપિયા હાથ નાખો.
હા, ફૂઈ ફૂઈ ત્રણ.
હાલો
બોલ મોગલ માતની જય. નામ બોલો પેલા.
શેલાભાઈ, શેલાભાઈ માટે માટે માટે
ક્યાં ગામથી આવો છો? માટેલ. કેવા છો? ભરવાડ. વાહ વાહ. કેટલા રૂપિયાની માનતા છે?
પંચાવન હજાર પાંચસો પચાસ.
પંચાવન હજાર પાંચસો પચાસ.
પંચાવન હજાર પાંચસો લાવો. તમારી બેન કેટલી છે મારા હાવત? પછી બાપની બેન ફૂઈ, વાહ, દીકરી બેન, પછી ફૂઈ અને ભાણેજને પંચાવન હજાર પાંચસો આપી દેજો.
દીકરી બે.
મોગલ એકસો ને એકાવન ગણી માનતા છે કરે આ રૂપિયો હાથ નાખો.
બોલ મોગલ માતની.
આપવા વાળી માં છે માં.
નામ બોલો બેન.
બિલકિસબેન રાજેશભાઈ દાદવાણી, સાત વર્ષ, જામનગરથી.
ક્યાંથી આવો છો? જામનગરથી. કેટલા વર્ષે મા મોગલની કૃપાથી તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે પ્રસાદ રૂપે?
સાત વર્ષે દીકરી આપી છે.
બાપ વાહ, લાંબો.
બહુ એડવાન્સ છે ભાઈ. તારું નામ મેઘના રાખજે. મેઘના હમણાં વિશ્વાસ હતો તેથી કોઈ અંધશ્રદ્ધામાં ન જાતી. દીકરીનો ઉત્સવ કર. હાલો
બોલ મોગલ માતની જય.
નો કહેવાય, આવા નામ દેવાય. માં મોટી દીકરો. હાલો આવા નામ
આપનું શું નામ છે બેન? વૈશાલીબેન પટેલ. ક્યાંથી આવો? કેનેડાથી આવો. કેટલા રૂપિયા લીએ? એકાવન હજાર રૂપિયા. આપો બાપુને આપો.
તારી નણંદ કેટલી છે બેટા? તારી દીકરીઓ કે બેન નણંદુ કેટલી છે? નણંદુ તારી નણંદની વાત, તારી બેન નો હાલે. તું બોલ ના ભાઈ. હે આ ત્રણ નણંદ ને આ દીકરીને આ એકાવન હજાર મોકલે, એકસો ને એકાવન ગણી શીખા લીધી. હાલ આ રૂપિયા.
બોલ મોગલ માતની.
એક વસ્તુ અહીંયા રૂપિયો મુકાતો ને રૂપિયો મૂકનારને ઠાર મારે છે. રૂપિયાને ક્યાં લેવાનું? અપમાન કરો તો દીકરીઓને આપી દો બેટા. મા પાસે તમે માગો, મા આપવા વાળી છે. આમ કરી તો બાયું છે બેટા. આને હું રૂપિયા લઈને જાઉં? હોના ચાંદી કઈ ભરવા જવું છે? આવી ગયું બેટા. માં હાલો કહેવાય, આવા નામ દેવાય. માં મોટી હાલો, આવા નામ નો લે.
આપનું શું નામ છે બેન? વૈશાલીબેન પટેલ. ક્યાંથી આવો? કેનેડાથી આવો. કેટલા રૂપિયા લીએ? એકાવન હજાર રૂપિયા. આપો બાપુને આપો.
તારી નણંદ કેટલી છે બેટા? તારી દીકરીઓ કે બેન નણંદુ કેટલી છે? નણંદુ તારી નણંદની વાત, તારી બેન નો હાલે. તું બોલ ના ભાઈ. હે આ ત્રણ નણંદ ને આ દીકરીને આ એકાવન હજાર મોકલે, એકસો ને એકાવન ગણી શીખા લીધી. હાલ આ રૂપિયા.
બોલ મોગલ માતની.
એક વસ્તુ અહીંયા રૂપિયો મુકાતો ને રૂપિયો મૂકનારને ઠાર મારે છે. રૂપિયાને ક્યાં લેવાનું? અપમાન કરો તો દીકરીઓને આપી દો બેટા. મા પાસે તમે માગો, મા આપવા વાળી છે. આમ કરી તો બાયું છે બેટા. આને હું રૂપિયા લઈને જાઉં? હોના ચાંદી કઈ ભરવા જવું છે? આવી ગયું બેટા. માં હાલો.
શું નામ છે તમારું?
નિધિ ત્રિવેદી.
ક્યાંથી આવો છો આપ?
રાજકોટ.
શું માનતા હતી?
બાળક સંતાન માટે.
કેટલા વર્ષે દીધો બાળક?
આઠ વર્ષ.
આઠ વર્ષે.
દીકરો છે કે દીકરી?
દીકરો.
કર લાંબો.
લાંબો કરો, લાંબો કરો જરાક ભાઈ.
આના માધવ નામ દઈ દીધો, મોગલનો છે. બે નામ રાખજો, રાશિનું રાખજો અને માધવ. અને રૂપિયા છે ને તાર દીકરીને દઈ દેજો. હાલો.
બોલ મોગલ માતની જય. શું નામ છે તમારું?
નિધિ ત્રિવેદી.
ક્યાંથી આવો છો આપ?
રાજકોટ.
શું માનતા હતી?
બાળક સંતાન માટેની.
કેટલા વર્ષે દીધો બાળક?
આઠ વર્ષ.
આઠ વર્ષે.
દીકરો છે કે દીકરી?
દીકરો.
કર લાંબો.
લાંબો કરો, લાંબો કરો જરાક ભાઈ.
આના માધવ નામ દઈ દીધો, મોગલનો છે. બે નામ રાખજો, રાશિનું રાખજો અને માધવ. અને રૂપિયા છે ને તાર દીકરીને દઈ દેજો. હાલો.
બોલ મોગલ માતની જય.
બાવન હજાર.
આપનું શું નામ છે ભાઈ?
મારું નામ પાર્થ છે.
પાર્થભાઈ.
અને મારી પત્ની નિકિતા.
હા, ક્યાંથી આવો?
અમે ન્યુઝીલેન્ડથી આવીએ છીએ.
ન્યુઝીલેન્ડ થી આવો. કેટલા ડોલર હે?
આ છે અગિયારસો ને પંદર ડોલર, અગિયારસો ને અગિયાર ડોલરની માનતા હતી.
હા હા, અચ્છા, કાંઈ વાંધો નહીં, બાપુને આપો.
અગિયારસો ને અગિયાર ડોલર એટલે ભારતના કેટલા થયા?
બાવન હજાર જેવું થાય.
આ ડોલર છે, મારી બેટી, ડોલર બધી પ્લાસ્ટિકની છે. વાહ વાહ, આમ તો જો તૂટે નહીં. આ અમે આવી ક્યાં જોઈ. તારી ફૂયું કેટલી બેટા? ફૂઈ બાપની બેન એક, પછી બેન છ, અને ભાણેજું ભાણે દીકરીઓ બેન અને ફૂયું આપી દેજે.
બેન છ.
આ મોએ છે ને તારી અગિયારસો ને આ ડોલર છે ને બાવન હજાર તારા શિકાર લીધા મોગલ એકસો ને એકાવન મળી. હાલો
બોલ મોગલ માતની.
માં માં દીકરો છે ને
આપનું
નામમાં પાડી દેશે હમણાં બેટા.
આપનું શું નામ છે બેન? કોમલબેન, ક્યાંથી આવો? સુરત થી આવો. આ કેટલા વર્ષે દીકરા દીકરીનો જન્મ થયો? સત્તર વર્ષે દીકરીનો જન્મ થયો.
વાહ વાહ વાહ, સત્તર વર્ષે દીકરો દીધો. માં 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 આ નામ બેટા માધવ. હો રોટો બંધ થઈ ગયો.
બોલ મોગલ માતની.
નામ બોલો પેલા.
મારું નામ વરુણ રમેશભાઈ લાખાણી, પોરબંદર.
ક્યાં ગામથી આવો છો? પોરબંદરથી આવો છો. કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજારની માનતા.
એકાવન હજાર રૂપિયાની. હા બાબા.
એકાવન હજાર લાવો. બેનો કેટલી છે?
મારી બે બેન,
ફૂઈ બાપની બેન.
એને ત્રણ બેન છે, એક ઓફ થઈ ગયા છે.
વાહ વાહ, બાપની બેન છે ને ફૂયું ફૂયું ફૂઈ બેન ભાણેજને આપી દેજો એકાવન હજાર મોગલ હો ગણી છે કરે રૂપિયા આપી નાખો.
હા, ફૂઈ ફૂઈ ત્રણ.
હાલો
બોલ મોગલ માતની જય. નામ બોલો બેન, તમારું નામ બોલો. તમ કાજલબેન, ક્યાં ગામથી આવો છો માં? પાટણસણ. કેટલા વર્ષે તમારા ઘરે મા મોગલની કૃપાથી દીકરાનો જન્મ થયો છે? નવ વર્ષે બે દીકરીઓ ઉપર આપ્યો માં. હા.
આના માધવ રાખતો છો બેટા. અને ચાર બાય છ નો ફોટો
બોલ મોગલ માતની. નામ બોલો પેલા.
શેલાભાઈ, શેલાભાઈ માટે માટે માટે
ક્યાં ગામથી આવો છો? માટેલ. કેવા છો? ભરવાડ. વાહ વાહ. કેટલા રૂપિયાની માનતા છે?
પંચાવન હજાર પાંચસો પચાસ.
પંચાવન હજાર પાંચસો પચાસ.
પંચાવન હજાર પાંચસો લાવો. તમારી બેનું કેટલી છે મારા હાવજ? પછી બાપની બેન ફૂઈ, વાહ દીકરી બેન, પછી ફૂઈ અને ભાણેજને પંચાવન હજાર પાંચસો આપી દેજો.
દીકરી બે.
મોગલ એકસો ને એકાવન ગણી માનતા શીખા આ રૂપિયો હાથ નાખો.
બોલ મોગલ માતની.
આપવા વાળી માં છે માં.